ખેડા જિલ્લામાં આવેલા મહુધા તાલુકાના મહીસા ગામમાં સીમાડામાંથી મળેલી પ્રેમી પંખીડાના મૃતદેહનો ભેદ ઉકેલાયો છે. ઠાસરાના ખીજલપુરા ગામના યુવક પ્રકાશ ઉર્ફે પકો નીનામાની પોલીસે ધરપકડ કરી છે. ગત 22 એપ્રિલના રોજ આરોપી પ્રકાશ ઉર્ફે પકો નીનામા પ્રેમી પંખીડાને ડાકોર ખાતે મળ્યો હતો. યુવક યુવતી ઘરેથી પ્રેમ લગ્ન કરવાથી ભાગીને ડાકોર આવ્યા હતા, જ્યાં બસ સ્ટેન્ડ પર બંને આરોપી પક્કાને મળ્યા હતા. પ્રેમી પંખીડા રહેવા માટે હોટલ શોધતા હતા, ત્યારે આરોપીએ યોગ્ય જગ્યા બતાવવાની ખાતરી આપી બાઇક પર બેસાડી મહીસા ગામની સીમમાં લઈ આવ્યો હતો. ઘટના સ્થળ પર પ્રેમી પંખીડાને ઉતારી આજની રાત અહીં રહો, કાલે બીજી જગ્યા પર શિફ્ટ કરી આપીશ તેમ કહી આરોપી નીકળી ગયો હતો. જો કે તે જ રાત્રે તેમણે પરત સ્થળ પર આવી યુવક યુવતીની હત્યા કરી યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું.
આ લોકો જે છે એ યુગલને જ્યારે આરોપી લઈને આવ્યો અને ત્યાં સુવડાવ્યા ત્યારે આરોપી જે છે એ દુષ્કૃત્ય કરવા માગતો હતો બહેન જોડે, અને એને ખબર હતી કે આ ભાઈ પોતે સાથે છે, એટલે સુતેલી અવસ્થામાં જ એને માથા ઉપર બંનેને ઈજા કરેલી અને ત્યારબાદ એને દુષ્કૃત્યને અંજામ આપેલો. એટલે બંને વ્યક્તિના હેડ ઇન્જરીને કારણે મૃત્યુ થયા. અને આપે જે બીજો પ્રશ્ન કર્યો તો એમાં પણ એને ગુપ્ત ભાગે પણ આ વ્યક્તિએ ઈજા પહોંચાડેલી છે અને એ બાબતના પુરાવા પણ મળેલા છે. અને બંને જે વ્યક્તિઓ છે પ્રેમી યુગલ, એ બંનેના પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલા છે અને જે ડૉક્ટર છે એમની પાસેથી પણ અમે માર્ગદર્શન લઈ રહ્યા છીએ.
સર, યુવતીનું લગ્ન આજે હતું એવી કઈ વાત સામે આવી?
એ આખી અલગ ફેમિલી મેટર છે, પણ પ્રેમી યુગલ જે છે એ પોતાના ઘરેથી નીકળી ગયેલા હતા અને ડાકોર ખાતે આવેલા હતા અને ત્યારબાદ પોતે આ જે વાસનાંધ વ્યક્તિ છે એની ક્રૂરતાનો ભોગ બનેલ છે.
સાહેબ, આ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આ જે આરોપી છે, અન્ય કોઈ ગુના?
અગાઉ આરોપી વિરુદ્ધ કોઈ
એ આરોપી બાબતમાં ખૂબ જ અમે તપાસ કરી છે. એ ગુજકોપમાં તપાસ કરી, અમારા પોલીસ સ્ટેશન રેકોર્ડમાં તપાસ કરી, પંચમહાલ પોલીસને પણ અમે આ બાબતમાં વાત કરી છે આરોપીની બાબતમાં, પરંતુ એનો અત્યાર સુધી કોઈ ક્રિમિનલ રેકોર્ડ અમે શોધ્યો નથી. અને ખાસ કરીને આરોપીને આજે ધરપકડ કરવામાં આવેલી છે, એટલે નામદાર કોર્ટમાં રજૂ કરી અને એના પૂરતા રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન પોલીસને ઇન્ટ્રોગેશનનો અને અન્ય પુરાવા ભેગા કરવાનો પણ પૂરતો સમય મળશે. એટલે એક પણ પુરાવો છૂટી ન જાય એ માટેની ટીમ બનાવવામાં આવેલી છે અમારા અધિકારીઓની, અને એફએસએલ અધિકારીની અમે સતત માર્ગદર્શન લઈ રહ્યા છીએ કે જેથી કરી અને વૈજ્ઞાનિક પુરાવો ખાસ મેળવી શકાય. ખૂબ જ વિચિત્ર વ્યક્તિ કહી શકીએ, ખૂબ જ ક્રૂર વ્યક્તિ કહી શકીએ એ પ્રકારનો છે. કારણ કે જ્યારે ડાકોરમાં આ લોકોની મુલાકાત થઈ ત્યારે એને પોતાની ચાલાકી અને લુચ્ચાઈ દેખાડી અને આ જે યુગલ છે એને પોતાના વિશ્વાસમાં લીધા અને જ્યારે એ નીકળે છે અને એને સીસીટીવીનો અંદાજ આવે છે ત્યારે એવી ટ્રાય પણ કરે છે કે સીસીટીવીથી પોતાનું મોઢું છુપાવી શકે, મતલબ કે એનો ક્રિમિનલ ઈરાદો એમાં દેખાઈ જ આવે છે. અને ત્યારબાદ જે ખેતરમાં પણ એ દૂર ઊભા થોડી રેકી કરે છે, જ્યારે ખેડૂત પોતાની ભેંસો દોઈ અને પોતાના ઘરે જાય છે ત્યારબાદ એ ખેતરની અંદર એન્ટર થઈ અને આ લોકોને રાત્રે જે તે ખાટલો આપી અને સુવાનું કહે છે અને ત્યારબાદ સૂઈ ગયા બાદ સૂતેલા વ્યક્તિ ઉપર આ પ્રકારનો એસોલ્ટ કરી અને ઘટનાને અંજામ આપે છે. એટલે ચોક્કસપણે તમે જે કહો છો એ મુજબ ક્રૂર વ્યક્તિ એને કહી શકાય.
એ જ જે જગ્યાએ લઈ ગયો તો એ જ જગ્યાએ શા માટે સાહેબ લઈ ગયો તેનું કોઈ કારણ?
એ વ્યક્તિ અમુક વર્ષો પહેલા જે મહીસાની ઇન્દિરાનગરી વિસ્તાર છે ત્યાં રહેતો હતો, એટલે આ વિસ્તાર એનો જાણકાર વિસ્તાર હતો, જાણીતો વિસ્તાર હતો અને ત્યાં ખેતરના અંદરના ભાગમાં લઈ ગયો હતો. એટલે એ સલામતી માટે પણ લઈ ગયો હતો કે અહીંયા એ લઈ જશે તો એને કોઈ વ્યક્તિ જોઈ નહીં શકે, કારણ કે ઘટના સ્થળ આપે પણ જોયું હશે, આપને પણ અંદાજ આવે જોઈને કે એ જે જગ્યા છે એ થોડીક ખેતર વિસ્તારમાં અંદરના ભાગમાં છે. ત્યારબાદ આ જે છે બાઇક લઈને ભાગી ગયો હતો અને એવા ઘણા બધા પુરાવા છે કે જે તમામ પ્રકારનું અમે એક યાદી બનાવેલી છે કે જેની અંદર એક પણ પુરાવો છૂટી ન જાય, અલગ અલગ ટીમ બનાવેલી છે અને ખાસ કરીને જે વૈજ્ઞાનિક પુરાવા છે, બાયોલોજીકલ પુરાવા છે, સર્કમસ્ટન્શિયલ જે કંઈ એવિડન્સ છે, અન્ય લોકો રૂટ ઉપરના ટેકનિકલ એવિડન્સ મળતા હોય, કોઈ જ બાબત છૂટી ન જાય એ માટેની આખી અમે યાદી બનાવી છે અને તમામ પુરાવા એકઠા કરી અને આ જે આરોપી છે એની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે અને ચાર્જશીટ પણ થોડાક દિવસોની અંદર જ કરીશું એ પ્રકારનું અમારું ટીમ દ્વારા અમે આયોજન કરેલું છે અને નામદાર કોર્ટમાં એની ટ્રાયલ પણ શક્ય એટલી ઝડપી પૂર્ણ થાય એ માટેના તમામ પ્રયત્નો કરવામાં આવશે અને આ જે આરોપી છે એને મહત્તમ કાયદાકીય રીતે શિક્ષા થઈ શકે એ માટેના તમામ પ્રયત્નો થશે.
Jignesh Sodha, Divyang News, Mahudha, Kheda.